અંકલેશ્વરના ગડખોલ ગામમાં જર્જરિત ટાંકીમાં નશેબાજી વાહક પટકાયો હતો 50 મીટર ઊંચી ટાંકી પર ચડી ગયો હતો રાત્રિના અંધારામાં ટાંકીની અંદર પટકાયો હતો આખી રાત બચાવ બચાવની બૂમ લગાવી પણ કોઈએ ના સાંભળી હતી બપોરે સ્થાનિક રહીશોએ અવાજ સાંભળી ફાયરની ટીમની મદદ લીધી હતી અંકલેશ્વર તાલુકાના ગડખોલ ગામ ખાતે મીઠા ફેક્ટરી પાછળ આવેલ ગડખોલ પીએચસી હોસ્પિટલ બાજુમાં પંચાયત દ્વારા પાણીના વિતરણ માટે અંદાજે પચાસ મીટર ઊભી ટાંકી બનાવી હતી જે જર્જરિત થઈ ગઈ હતી જે અંગે જાગૃત નાગરિકો દ્વારા અંકલેશ્વર મામલતદારને જાણ કરી હતી અને તેમના દ્વારા પંચાયતને ટાંકી ઉતારી લેવા તાકીદ પણ કરી હતી પંચાયત દ્વારા ટાંકી ઉતારી લેવા માટે કાગળની કાર્યવાહીમાં વ્યસ્ત જોવા મળી રહ્યું હતું આ દરમિયાન ગત રાત્રિના અસ્થિર મગજ કહો કે નશામાં ધૂર્ત કહો વિકાસ યાદવ નામના ઈસમ રાત્રિના બાર વાગ્યા બાદ અચાનક ચડી ગયો હતો અને રાત્રિના ટાંકી ઉપર ચડ્યા બાદ અંધારામાં ખાલી ટાંકી અંદર પડી ગયો હતો કમળના ભાગે ગંભીર ઇજા સાથે વિકાસ યાદવ આખી રાત દર્દ સાથે બુમાબુમ કરી મૂકી હતી જો કે રાત્રિના ધોળ નિદ્રામાં સૂતા લોકોએ તેને અવાજ પણ સાંભળી ન હતો જે બાદ આજ રોજ સવારે પુનઃ બુમાબુમ કરી હતી જેને સાંભળીને સ્થાનિક લોકો પૈકી કેટલાક જાગૃત નાગરિક ઉપર ચડ્યા હતા અને યુવક સાથે વાતચીત કરતા વિડીયો બનાવ્યો હતો તેમજ ડોયડા વડે તેને બહાર કાઢવા માટે વાત કરી હતી જો કે ઈસમ ઇજાગ્રસ્ત હોવાના કારણે હિંમત ના કરી હતી અંતે તેના દ્વારા અંકલેશ્વર નગરપાલિકા ફાયર અને ડીપીએમસીના ફાયર ટીમની મદદ લીધી હતી જેના દ્વારા અંતે બપોર બાદ રેસ્ક્યુ કરી બહાર કાઢ્યો હતો જે અર્ધ બેભાન અવસ્થામાં ઈજાને કારણે દર્દ સાથે નજીકના ગરખોલ આરોગ્ય કેન્દ્રમાં ખસેડવામાં આવ્યો હતો જે હાલ તબિયતમાં સુધારો થયો છે અત્ર ઉલ્લેખનીય છે કે જર્જરીત ટાંકી અંગે ગામ નટલાટી કમ મંત્રી તુષારભાઈને પૂછતા તેમણે જણાવ્યું હતું પંચાયતને મામલતદાર દ્વારા ટાંકી ઉતારી લેવા તાકીદ કરી છે જે અંતર્ગત ટેન્ડર બહાર પાડ્યા છે ટૂંકમાં ટાંકી ઉતારી લેવામાં આવશે આ અંગે અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂતે ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું કે બે થી દોઢ મહિના પૂર્વે મિટિંગ દરમિયાન પંચાયતને ટાંકી ઉતારી લેવા સૂચના આપી હતી તેમના દ્વારા ટેન્ડર બહાર પાડી ઉતારી લેવા માટે કવાયત કરાઈ રહી છે ગરખોડ પીએસસી સેન્ટર નજીકથી અમને એક કોલ આવ્યો હતો કે દરમિયાન ગરખોડ પીએસસી સેન્ટર નજીક એક જર્જરી હાલતમાં એક ટાંકી છે તો તેમની અંદર એક એક વ્યક્તિ કાલ રાતના ત્રણ વાગ્યા જેવો અંદર ટાંકીમાં ઉપર ચડીને અંદર પડ્યો હતો તો એ દરમિયાન અમે નગરપાલિકા પર નગરપાલિકા ફાયર સ્ટેશન પર કોલ આવ્યો હતો એ દરમિયાન અમે અમારી ટીમ દ્વારા અમે આવ્યા અને ઉપર ચડીને અમે જોયું તો એ ભાઈ અંદર કો અંદર પડ્યો હતો ને એ પછી અમે એમને રેસ્ક્યુ કર્યું ઉપર નીચેથી ઉપર લાવ્યા પછી એ દરમિયાન અમે અમારા બીજી અમારી ટીમ નોટિફાઈની નોટિફાઈ ટીમને કોલ કર્યો અમે એ દરમિયાન એ ટીમ આવી એ બાદ અમે ઉપરથી અમને તરત થોડી ત્રીસ મિનિટ જેવો ટાઈમ અમને લાગ્યો હતો અમે તે વ્યક્તિને ઉપરથી ત્રીસ મિનિટમાં એને નીચે ઉતાર્યો અને એને થોડી ગંભીર થોડીક ઈજા થઈ હતી પાછળના ભાગે પછી એને પીએસએસ સેન્ટર નજીક અમે અંદર આપી અને એને હમણાં તે સારી હાલતમાં છે ગઢો ગામમાં જે વ્યક્તિ આ જે પડી ગયો છે એમની જાણ જો લોકલ માણસને થઈ હતી કે રાતના આ વ્યક્તિ પડી ગયેલો છે તો રાતના મતલબ આ બનાવ રાતના બાર કલાકનો છે અને બપોરમાં ત્રણેક વાગ્યાની આસપાસ અંકલેશ્વર નગરપાલિકાને જાણ થઈ તો એ તરત અહીં આવીને એમને ઓપરેશન હાથ ધર્યું ત્યાર પછી ડીપીએમસી ફાયર ટીમ બી એમને મદદ માટે આવી અને એના પછી માણસને અંદરથી બહાર કાઢ્યો એના પછી નજીકમાં જ આરોગ્ય સેન્ટર છે ત્યાં લઈ ગયા છે માણસને પાછળના ભાગમાં થોડીક ઇન્જર થઈ છે બાકી માણસ સેફ છે વધારે જાનહાનિ થઈ નથી મિનિમમ દસ થી બાર કલાકના જેમતથી એને બહાર કાઢવામાં આવ્યો છે પાણી અંદર ટાંકીમાં હતું ને ખાલી જ હતું એટલે કઈ ઈજા થઈ નથી એને જાનહાની